હું ગવર્મેન્ટ પોલિટેકનિક જામનગરમાં અભ્યાસ કરું છું. અમને અમારી ટીમ, જે EC engineering ડિપાર્ટમેન્ટની ટીમ છે, અમને આ રોબોફેસ્ટ 4.0 જે નેશનલ લેવલ કોમ્પિટિશન છે, એમાં અમને અમારી જે આર્ટ છે એ અમને પરફોર્મ કરવાનો મોકો મળ્યો હતો. અમારી ટીમનો એક સ્પેશિયાલિટી એ હતી કે અમને બધાને રોબોટિક્સમાં બહુ પહેલેથી જ રસ હતો, જેના ઉપર અમારા શ્રી આશુતોષ ભટ્ટ, જે અમારા ડિપાર્ટમેન્ટના હેડ છે, એમને અમને એકાગ્રત કર્યા અને અમને મોટિવેશન આપ્યું કે આ રોબોફેસ્ટ 4.0માં જવા જેવું છે. તો પછી એમાં અમને ત્રણ અલગ અલગ સ્ટેજ હતા: proof of concept round, ideation round અને ગ્રાન્ડ ફિનાલે. તેમાં ફર્સ્ટ રાઉન્ડ જે હતો આઈડિએશન રાઉન્ડ, જેમાં અમને આઈડિયા આપવાનો હતો કે જે hand gesture control robotic arm છે, એ અમને આઈડિયા મળ્યો હતો ઇન્ડસ્ટ્રીમાં વિઝિટ, ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ થ્રુ, જેમાં કોઈ પણ એક રોબોટ છે એ ફિક્સ પ્લેસ ઉપર રહીને પિક એન્ડ પ્લેસ કરતું હતું અને એમાં કંઈ મોશન નથી કે મૂવેબિલિટી નથી કે જેમાંથી આપણે મોબિલિટી પ્રોવાઈડ કરાવીને કોઈ પણ એક સામાનને બીજી જગ્યાએ મૂકવા માટે થોડુંક ડિસ્ટન્સ ઉપર પણ કામ કરી શકે. તો એનો આઈડિયા અમને ત્યાંથી આવ્યો હતો. પછી એ આઈડિએશન રાઉન્ડ ક્લિયર કર્યા બાદ અમને 50,000 રૂપીસનું કેશ પ્રાઇઝ મળ્યું હતું અને પ્રૂફ ઓફ કોન્સેપ્ટ રાઉન્ડમાં પણ અમારી ટીમ પરફોર્મ કરી, બરોબર. એમાં અમને 2 લેખ રૂપીસનો કેશ પ્રાઇઝ મળ્યો હતો, જેમાં અમે એ લોકોને પ્રેઝન્ટ કર્યો હતો હેન્ડ જેસ્ચર મુવમેન્ટથી કામ કરતો પ્રોટોટાઇપ બનાવ્યો હતો, જે આપણા હેન્ડની જે ટોટલી મુવમેન્ટ છે એમાં ખાલી બેઝની તો 10 મુવમેન્ટ તો ખરી કે ફોરવર્ડ, બેકવર્ડ ને એમ કોઈ પણ 10 ડાયરેક્શનમાં એ ફ્રીડમ હતી અને જે રોબોટિક આર્મ હતો એ 6 ડિગ્રી ઓફ ફ્રીડમ ઉપર કામ કરતો હતો, જેનાથી આપણને વધારે મોબિલિટી અને ફ્લેક્સિબિલિટી મળે. અને પછી જે ગ્રાન્ડ ફિનાલે થયો હતો એમાં અમારી ટીમ ક્વોલિફાય થઈ. પછી એમાં અમને સફળતાપૂર્વક થર્ડ પ્રાઇઝ મળ્યું હતું, જેના માટે અમે સખત 45 day non stop મહેનત કરી હતી, જેમાં ફેસ્ટિવલ હતા તો પણ એ પણ સ્કીપ કરી, સેટરડે સન્ડેમાં પણ કામ કર્યું હતું. અમારો જે રોબોટ છે એને હેન્ડ જેસ્ચર થ્રુ કંટ્રોલ કરી શકાય, જેમાં અલગ અલગ જે આપણે મોડ્સ આપેલા એને વારે વારે અનલોક કરીને આપણે એને ઓપરેટ કરી શકીએ હતા અને એ ઓપરેટિંગ રેન્જ એની 1.8 કિલોમીટર હતી લાઇન ઓફ સાઇટમાં, જેનાથી એ હાર્શ કન્ડિશનમાં પણ હ્યુમનના કંટ્રોલમાં રહી અને કામ કરી શકે અને પિક એન્ડ પ્લેસ એની જે હતી એબિલિટી એને મેન્ટેન રાખી શકે. એ વેરહાઉસમાં, ડિફેન્સમાં, પછી ઘણી બધી એક્સ્ટ્રા જગ્યામાં, જેમ કે આપણે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એમાં, પછી ડિફેન્સમાં જેમ કે બોમ્બ ડિફ્યુઝિંગ સાઇટ છે કે એવું કાંઈ, જેમ કે જેમાં હ્યુમનનું ઇન્ટરફિયરન્સ બહુ એમ સેન્સિટિવ કહેવાય, એ વસ્તુમાં આ રોબોટ વધારે કાર્યરત કરી શકાય છે અને વેરહાઉસમાં કોઈ પણ વસ્તુને પિક એન્ડ પ્લેસ કરવા તો નોર્મલી યુઝ થઈ શકે છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.